બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે આરો જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું. હે, એટલે તમને તો ખબર જ હશે ને કે વિડીયોના સ્ટાર્ટિંગમાં તો મારી બધું દાદાગીરી કરું, અડધામાં આવે ને એટલા સુધી દાદાગીરી કર કર કરું, કેટલા ને ભમાઈ નાખું, પણ વિડીયોનો એન્ડ આવે એટલે માવડ છે ગમે એ મને પાડીને જતો રહે. આરી મને કોઈ સમજણ પડતી નહીં તો મારું બધું આવું ચમ થાય છે? ભગવાન સ્ટાર્ટિંગ થી લઈને અડધા સુધી મારું બધું સાથ હાલે છે, તો એન્ડમાં ચિયાક ના હું ભમાવું એની તાકાત મને તો ના ચાલે, હે ના ચાલે તાણી પછી યાર. એટલે ભલે તમે ગમે તે વિચારતા હોય, તમને નહીં કહેતો હો, તમે કોઈ નહીં કહેતો, ભલે તમે ગમે તે વિચારતા હોય, બાકી આ બંકાને મારા માટે હાથ જન્મ લેવા પડશે. હા, એટલે તમને તો ખબર જ હશે ને કે વિડીયોના સ્ટાર્ટિંગમાં તો મારી બધું દાદાગીરી કરું, અડધામાં આવે ને એટલા સુધી દાદાગીરી કર કર કરું, કેટલા ને ભમાઈ નાખું, પણ વિડીયોનો એન્ડ આવે એટલે માવડ છે ગમે એ મને પાડીને જતો રહે. આરી મને કોઈ સમજણ પડતી નહીં તો મારું બધું આવું ચમ થાય છે? ભગવાન સ્ટાર્ટિંગ થી લઈને અડધા સુધી મારું બધું સાથ હાલે છે, તો એન્ડમાં ચિયાક ના હું ભમાવું એની તાકાત મને તો ના ચાલે, હે ના ચાલે તાણી પછી યાર. એટલે ભલે તમે ગમે તે વિચારતા હોય, તમને નહીં કહેતો હો, તમે કોઈ નહીં કહેતો, ભલે તમે ગમે તે વિચારતા હોય, બાકી આ બંકાને મારા માટે હાથ જન્મ લેવા પડશે. હા.